આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર પ્રવીણભાઈ તોગડીયાની અધ્યક્ષતાએ બેઠક મળી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર પ્રવીણભાઈ તોગડીયાની અધ્યક્ષતાએ ભાવનગર પ્રવેશે પધાર્યા હતા, ત્યારે મેઘાણી ઓડિટોરિયમ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા તથા ગ્રામ્યના કાર્યકર્તાઓ સાથે સંગઠનનો વ્યાપ વધારવા સંદર્ભમાં તેમજ સંગઠનના આગામી કાર્યક્રમો તથા સંગઠન વિશે જરૂરી માર્ગદર્શન ડોક્ટર પ્રવીણભાઈ તોગડીયાએ આપ્યું હતું.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ की બજરંગ.
भारत का बच्चा बच्चा।
हृदय बसौ सुरभूप। सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय, उमा।
ત્યારબાદ વિનંતી કરીશ ડોક્ટર પાર્થ મુખીને કે તેઓ
આપણે જો આવી સામાજિક રચના ન કરીએ તો સાફ થઈ જાય. ભારત में 1 લાખ જગહ પર હનુમાન ચાલીસા કેન્દ્ર.
સૌને એક વિનંતી કે આપણે આપણો મોબાઈલ ફોન
हनुमत से सर्व सुख करे, संकट कटे मिटे सब पीरा, जो सुमिरे हनुमान।
મારી સાથે બોલો, હિન્દુ ધર્મ, હિન્દુ રાષ્ટ્ર, હિન્દુ સમાજ ભગવાને બનાવ્યું છે, સૃષ્ટિની શરૂઆતથી છે, દિવ્ય છે. 2000 વર્ષ પહેલા દુનિયામાં માત્ર હિન્દુઓ હતા, આજે નથી. એ હિન્દુઓની હત્યા, લૂંટ, ધર્માંતર, પલાયન થયું છે. ભારતમાં એક ધારી હિન્દુ વસ્તી ઘટી રહી છે. આઝાદી વખતે 86% હિન્દુ, આજે ઘટીને 78% હિન્દુ અને 75 વર્ષ પછી ઘટીને 48% હિન્દુ રહેશે. સંપૂર્ણ ભારત હિન્દુઓની સ્થિતિ પાકિસ્તાન, બાંગ્લાદેશ, કાશ્મીર ઘાટી જેવી બનશે. એટલા માટે અમે સંકલ્પ કરીએ છીએ કે તનમન ધનથી હિન્દુઓ માટે કામ કરીશું.